ગુડ મોર્નિંગ ગાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રો. ઘણા સમય પછી આપણે આજે એક વ્લોગ બનાવવાનો છે, કેમ કે કારણ કે આપણે વિડીયો બનાવવા છે. આપણા બધા ભાઈબંધ છે. આ ભાઈ અત્યારે વાયરલમાં હાલે, ટ્રેન્ડિંગમાં હાલે, વન વન મિલિયનમાં વ્યૂ લઈ લે, પણ આપણને કોઈ દી કહે નહીં કે તમે અમારી યાર વિડીયો બનાવો.
એ જ છે ભાઈ,
એક જ વાર આવ્યા છે અને આ બધા માથે ચડી ગયા છે.
હા, તો કે આપણે બોલાવે કોઈ દી વિડીયો બનાવવા?
પૂછ લે ઓલા ભાઈને.
બોલાવે બોલાવે ભાઈ,
હા, એ તો તમારે કોન્ટેક્ટ રહ્યા એટલે તમને તો બોલાવે જ છે ને, અમને ક્યાં બોલાવે જ છે. ભેગા છે ને એક આ કેમ કેમ બંધ કરી દીધું?
ચાલુ કરું હજી.
જ્યાં હોય ને આમ આ બે અત્યારે હવે સ્ટ્રીપો ગોતે.
પાલટી
ઘરે જ કીધું ગોતી આવવાની, પણ ઘરે તો કઈ અમને ગોતતા આવડતી નથી.
અમને ઘરે ન ગોતવાની મજા, આજે આ વિલેજ મજા આવે છે.
કેમ અહીંયા આવીને મજા આવે?
આ કંઈક મૂડ ચડે ને
શેનું મૂળ ચડે?
ગોતવાનું. અહીંયા આવી સ્લીપ.
શું ગોતવાનું? આ બધા ટાઈમ પાસ કરવા જ આવે છે. આપણને એમ વિડીયો બનાવી બે કલાક જાવી.
હાલો, નવી મિત્રતા જૂની મિત્રતા ઠપકારો.
ટાઈમ પાસ નહીં કરવાનો, વિડીયો બનાવી નાખવાનો. બનાવવો હોય
હે, નવી મિત્રતા જૂની મિત્રતા વિશે ઠપકારો.
આ તમે કહો છો એટલે બને નાખવી.
કન્ટેન્ટ ગોતીને લેવો છો કઈ?
મારી પાસે પડ્યા દોય અઢળક છે.
તો વાંધો નહીં. હાલે હવે ચાલુ કરો એલા ભાઈ.
અરે હાલો વિડીયો બનાવી જો બીટીએસ બીટીએસ ઉતારશું તો તમને બતાવશું. ત્યાં સુધી થોડી કમો, ત્યાં થોડુંક ગોતી લઈ.
Hi guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ છો. હું પણ એકદમ મસ્ત છું, ખુશ છું. હા, બહુ જ્યાદા દિવસે વ્લોગ આવે છે, પણ નક્કી કર્યું છે અઠવાડિયામાં મિનિમમ ત્રણ વ્લોગ આપણે આવશે જ. આપણી સામે અત્યારે વ્લોગર જ ઊભો હતો.
હું અઠવાડિયે મહિને બે મહિને એક વિડીયો મૂકે, મને વ્લોગર વ્લોગર કરે.
વ્લોગ જ શૂટ કરવા વ્લોગર જ છે, રાજા વ્લોગર છે. જો વ્લોગર શૂટ કર્યું.
એ હામાં હેમી હું ઉતારો છો? બે મન બતાવો.
હા લ્યો, આ બતાવી દઉં, લ્યો.
આ લે, આ લે, આ ના ના લે,
બસ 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 બસ.
તો આજે તો બધા વિડીયો
આમ કે અમને બતાવો. વિડીયો શરૂ કર્યો નથી, મને બતાવો બતાવો બતાવો, મજા છે.
હોય
આને બતાવી દો,
હવે બસ બસ બસ, એટલું જ હોય, માફ કરો.
મૂન ગાર્ડનમાં આવ્યા છીએ. ફરી ફરી નકરા ગાર્ડનમાં જ આવેલા. શું કેવું,
મારે કઈ કેવું નથી.
વાંધો નહીં, ગાર્ડન વિડીયો ગાર્ડન નહીં મને
વિડીયો ગાર્ડનમાં બન્યા પણ નકરો એનું લોકેશન થાય એમ જો.
જો વિડીયો છે ને ગાર્ડનમાં જ બનશે.
હું ક્યાં ના પડવા ના પડે,
હું
હું લાગ નથી પડતો.
એમ અહીંયા ટાવર ઉપર ચડીને બનાવવો છે.
ટાવર ચડી જવાનું તારે.
ઓલી ઉપરની ટોચે બનાવી હેલો, ઉપરની ટોચે
તારે શું કરવાનું ખબર? ઓલો ઓલો બિલ્ડિંગ છે ને એ બિલ્ડિંગ ચડી જવાનું.
ઓલી ક્રેન ને બોલાય જા પેલા.
તો હાલો મિત્રો, ફટાફટ વિડીયો શૂટ કરી લઈએ.
કેટલું એ થયા, આમ ગયા ને આમ ગયા ને આમ ગયા, છેલ્લે પછી અહીંયા ગયા ક્યાં?
એ તમારો લોક જોયો અમે, આમ જ્ઞાન ફલાણા જ્ઞાન ઢીકડા જ્ઞાન પૂછડા જ્ઞાન, તો છેલ્લે અહીંયા જ આવ્યા.
છેલ્લે અહીંયા ગયા છે.
સરકારી છે આપણું, સરકારી. હેલો ગાઈઝ, હવે અમને એક વિડીયો મળી ગયો છે, વિડીયો બનાવી નાખવાનો છે. ક્યાં બનાવી મને નથી ખબર, આ ભાઈને ખબર છે ક્યાં ઉતારવાનો છે.
હવે આવો ને ભાઈ સાહેબ, પગે લાગવી હો.
ભાઈ હવે બંધ કર વ્લોગ, વ્લોગ બંધ કર તું ને હવે વિડીયોમાં ધ્યાન આપ્યું એમ કહું તને.
આમ જો પગે પડવી,
ઓકે બ્રધર,
પગે લાગવી, આમ જો પગે લાગવી, પગે લાગુ.
ના ના ના, જ્યાં હોય ને નાટક હુંયું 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 કરતા કરતા જ આવે. ગાઈસ, અમારા કેમેરામેન ને લઈ આવ્યા છે. એ ગોળીભાઈ, એ હમું જો, આ અમારા કેમેરામેન છે. અત્યારના ખાલી શૂટિંગ ઘડીક શૂટ કરવા માટે એને સાયકલ લઈને બોલાવ્યા છે. શું હાલે છે? કેટલા ટાઈમ પછી વ્લોગમાં આવો છો તમે?
એ ગણવું પડે,
કેટલા ટાઈમ પછી મેં વ્લોગ મૂકી દીધો કે
એ ગણવું પડે.
છેલ્લે આપણે પાટલા ક્યારે આવ્યા હતા? છેલ્લે આપણે ઓલા ક્યારે આવ્યા હતા વ્લોગ બનાવવા આવ્યા હતા?
ઘણા દી થઈ ગયા.
મહિના બે મહિના ઉપર થઈ ગયું ને, મહિના દોઢ મહિના જેવું થઈ ગયું. પછી આજ પેલો વ્લોગ આવશે આજે. તો મૂકીશ તો મૂકીશ, નકર નહીં મૂકું. મને મનની મરજી, મારો મનનો મોરલો ઉડી જશે તો મને નહીં મૂકું. તો આ ભાઈ હરખો એડિટ કરી દે હે ને, આ ભાઈ જો હરખો એડિટ ને થંબનેલ બનાવી દે ને તો મૂકી, નકર નહીં મૂકી. કાકુ ને બનાવી દેવો કે નહીં બનાવી દો?
એના માટે ફોન જો, ફોન.
મારો ફોન આપી દો હમણાં.
હા, કાંઈ વાંધો નહીં, પાક્કું ફોન જો.
પાકું ને? આ હમણાં આપી દો. હાલો,
કયો ડાયલોગ બોલવાનો છે?
પોઝિશન નહીં બદલવાની.
હા, કોણ બોલે બોલો.
મારો એનો ફોન આપી દઉં છું, બ્લોગ પછી બનાવી હું.
હાલો કઈ ગયો.
હાલો મૂકો, અત્યારે થંબનેલ બનાવી નાખે.
હાલો ભાઈ,
આ બધા જો વિડીયો બનાવવા ઉતારવા હુળ હુળ કરે, કઈ ઢોર નથી આયા, કઈ હુળ હુળ કરો છો.
હાલ લે ભાઈ. હવે
આવું આવું, ટાટા.
તારે તરત એમ કહેવાનું, તારું કરીને તારું મોઢું તો ઘો જેવું છે.
બરોબર,
આ પછી આ છે ને ડાયરેક્ટ આમ આમ
પેલા બોલવાનું હતું મેં.
તારે તરત એમ કહેવાનું, તારું કરીને તારું મોઢું તો ઘો જેવું છે.
બરોબર,
આ પછી આ છે ને ડાયરેક્ટ આમ આમ
આપણા ભાઈ ઉતારવા આવી ગયા છે વિડીયો, કેમેરામેન છે અહીંયા.
હું એમ કહું, તું સારું કરીને ખબુર જેવું પોતું લાગે.
સત્તરસો સાઠ વાર વિડીયો ઉતાર્યા તો હજી ફાઇનલ નથી.
ઉભો રે, ઉભો રે, આમ
હા, ક્યારના રીટેક લેશે ક્યારના.
હાલે ભાઈ, હવે હવે કટકો લઈ લે, પેલો કટકો લઈ લો.
એલા ભાઈ, એક હરખો વિડીયો ઉતારો ને.
જો
એ સમજાવે છે આ બધા.
આમ ઓરા વૈયા બોલો.
ઉભો રે,
ગામની લારી પકડી આવ્યા છે. જો આ ગામની લારી, કોની લારી હોય કોને ખબર, પણ આપણો વિડીયો ઉતારવા હોય એટલે આવી જ જાય ભાઈ.
ઓય બગી.
હા, ક્યારના રીટેક લેશે ક્યારના.
હાલે ભાઈ, હવે હવે કટકો લઈ લે, પેલો કટકો લઈ લો.
એલા ભાઈ, એક હરખો વિડીયો ઉતારો ને.
જો
એ સમજાવે છે આ બધા.
આમ ઓરા વૈયા બોલો.
ઉભો રે.
ગામની લારી પકડી આવ્યા છે. જો આ ગામની લારી, કોની લારી હોય કોને ખબર, પણ આપણો વિડીયો ઉતારવા હોય એટલે આવી જ જાય ભાઈ. તો ભાઈ હવે આ ભાઈ ઉતરવાના છે લારીએથી. એ જો લારી ઊંચી કરી છે ભાઈ. ભાઈ લારી ઊંચી કરી ભાઈ, ગામની લારી નથી તોડ દેવાની.
ગાઈસ, કલાક પછી વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, કલાક પછી. અત્યારે માંડ માંડ પતી છે. ગાઈસ, લારી ઊંચી થઈ ગઈ, મારે તો ભીં પડી ગઈ ઘડીક, કેમ કે લારીના માલિક આવી ગયા એટલે ભાગવું પડ્યું. જો સામે લારી પડી, ભાઈ વૈયા ગયા કઈ ખાલી કે કાંઈ કાંઈ માથે ન બેતા કે અમારે ધંધો કરવાનો, એટલે મારે બે ગયો, માફ કરજો ભૂલચૂક જે થઈ હોય એ. ભાઈ ગયા ફટાફટ ભાગવા આમ છે ને તમારા પગ મુકાઈ ગયો એટલે લારી ઊંચી થઈ ગઈ વાહેથી. આ ભાઈ અમારા કેમેરામેન હતા,
બોલવાનું મને એકવાર સમજાય.
પછી લારી ઊંચી થઈ ગઈ. આ ત્રણ હજી એક વિડીયો ઉતારે છે.
એટલે જરૂર છે એમ કહું. આપણે ભાઈ ઓલા પાંચસો મારા બાકી થઈ. અરે કાંઈ નહીં, જોયું મેળા મેળા ભાઈ મેળા.
હું આમ કે હાલો મેળા મેળા આમ આમ
જ્યાં હોય ને તમારે મળી જ લેવું છે એમને.
હે
ગમે વિડીયો મળ્યા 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 મળ્યા, જ્યાં હોય ને મળ્યા મળ્યા.
એ તારે વહીવટ નથી કરવાનો, બરોબર છે?
પછી તું જાતો, પછી તું સમજો ને, પછી તું જાતો નહીં એવું.
તું તારો વ્લોગ બનાય.
એ ભાઈ લેતો
શું હુલ્લે આમ ધમકીઓ આપે એ મને ન પોહાય. આપણે જો બધાને ભેગા કરી લેવાના, મારવાના છે આ ત્રણને. આ ત્રણને જ્યાં દેખાય ને ભાઈ તો મારી મારી તોડી નાખજો.
એ તું ઘડીક બંધ છે, મારો વિડીયો બનાય.
ખુલ્લે આમ ધમકી આપે. B T S
આમ આમ ભાઈ, આમ રે આમ.
B T S B T S guys, B T S.
બસ બસ બસ, બહુ વાંહે રાખ. અડધા જ લઈ જા અમને. ફોન ઘુમાડ તું ફોન. બહાર તું આમ આમ ઉભો રહે, આમ હજી આમ ઉભો રહે.
આમ
હજી થોડોક આ બાજુ વહી જાય જમણી બાજુ.
મારી સાઈડ
બસ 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 બસ.
હા ઓલો દેખાય ગયા.
વન ટુ થ્રી
ઉભો રહી ગયો, ઉભો રહી ગયો. One two three start.
ભાઈ ભાઈ પચાસ રૂપિયા આપ ને.
ભાઈ આપણે ઓલા ઓલા પાંચસો બાકી હતા એનું.
હા ભાઈ, જાવશું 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 જાવશું.
અરે લેતો જા, અરે પણ લેતો જા. એટલે હું તો ખાલી યાદ કરાવતો હતો.
આ इस लोग का વીડિયો था દસ સેકન્ડ का. આમને એમ કે અમે વિડીયો બનાવીએ, અમારે જેમ હાઈટ હાઈટ સેકન્ડ નો વિડીયો બનાવો, દસ સેકન્ડ માં વિડીયો બને.
લાગે તો વાંહે
ના વાહે ને હું ફેરવી ગાડી.
ઈ ફેલ, દસ સેકન્ડ નો વિડીયો ફેલ,
હા
મારા બે
દસ સેકન્ડ નો વિડીયો ફેલ થઈ ગયો ભાઈ. આમાં અમારે કેમ અમારે રીલ
તારામાં તો કેટલા ખબર છે ને, ઓહો કટકા લીધા તોય મેળ નો આવ્યો.
બતાય હો કટકા ડિલીટ મારે બતાય.
હમણાં બતાવ કાંઈ.
એક કલાક થઈ યાદ રે નહીં, મગજ આમ કોના જેવું છે કહું નહીં.
હાલો હાલો કે બે
પેલા તને મૂક્યો તો યાદ છે ને?
આન કોઈ તું તું આન કોઈ તું આન કોઈ લે,
લે તો છીશ ઈ ઘરે હો.
એ તું અમને વિડીયો બનાવજે ને ભાઈ, તું વિડીયો બનાવજે.
તું આન કોઈ લે કોડો.
ઓકે ડન, હવે હું બંધ કરી દઉં છું. હાલો ગાઈસ, બાય. ગાઈસ, હું વિડીયો બનાવું છું ને તેમાં આ બધાને છે ને થોડુંક ઊંધરુક ઊંધરુક થાય છે, મારથી આગા આગા ભાગે છે. એટલે મારે છે ને વિડીયો બનાવવાનું બંધ કરી દેવું પડશે એવું મને લાગે છે. આ એક બે ને આ ત્રણ નંગ. આ તમે કેમ મારથી આગા આગા ભાગો છો?
તું કોરોના છો, કોરોના વાયરસ
આ કયો કોરોના કઈ સાલમાં આવ્યો હતો?
બે હજાર ચોવીસ
બે હજાર ચોવીસ માં આવ્યો હતો ભાઈ? કોમેન્ટ કરો તો.
બે હજાર પચીસ નવો વાયરસ,
એનું નામ મને આવડતું નથી,
હર્ષિલ વાયરસ.
Sorry brother.
રૂકો રૂકો,
સસ્તા વાલા બ્લોગર. શું કહેવા માંગશો અમારી પબ્લિક ને?
કાઈ નહીં,
એમ નો ચાલે, કઈક તો કયો.
કાઈ કેવું નથી યાર. તમે આ આગળ કેમ ભાગો છો? આગળ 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 હાલો.
આ બધાને કેતો સબસ્ક્રાઇબ કરતા જાય.
એ ભાઈ, હવે ટન ભાઈ રૂક, કર્યો.
અરે ઉભા રહો, ઉભા રહો.
તમે તો હવે છે ને મારા
સબસ્ક્રાઇબ શક્કરપારા શક્કરપારા
શક્કરપારા ખવડાય અમને.
કરો તો ખરા પેલા.
ગાઈસ, આ મને બૂટ બતાવે છે દોઢસો વાળા, દોઢસો વાળા બૂટ, અને મારી યારે કોમ્પિટિશન કરવા આવે પંદર હજાર ના.
જો તો મારા બગડી ગયા બુસા ભીના થઈ ગયા. એ ગાઈસ, આયા આયા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સમજી ગયા ને
કેટલા ફાકા ઝીકી તો જો,
કઈ કંપની ના ખબર? કેચર.
ફાકા મારે એટલે ફાકા જ મારે.
બતાવું લોગો?
બતાવું લોગો, આ બતાવું
બતાય બતાય બતાય
જો ઉમાના લોગો હે ને, ઉમાના લોગો છે ને ભાઈ.
બતાય. રે રે, હાથ હાથ લે, હાથ લે. કેમ થયું?
એમ
હાથ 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 લે.
હાથ તો મને સપોર્ટ રાખ્યો તો, હું રાખ્યો તો સપોર્ટ,
સપોર્ટ વાળી
સપોર્ટ વાળીને સપોર્ટ જ રાખ્યો તો.
હતા નહીં આમથી ગોળ ફેરવી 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 અહીંયા લઈને આવ્યા હતા નહીં, પાછા લાવ્યા. તમે થાકી જાય છો એક ને એક પ્લેસ જોઈને. બૂટ દોઢસો વાળા અને મારી હારે કોમ્પિટિશન કરવા આવે.
ઓકે, એવું છે.
બૂટ જો,
જો જો આ જો
ભાઈ ભાઈ
શું કહેશો મારી પબ્લિક ને?
આમ આ ગો જા થોડો
મારી પબ્લિક ને શું કહેશો?
તારી પબ્લિક
હવે કોઈ મયન કઈ ફાટકા મયન કઈ જાઓ દે.
મારી પબ્લિક ને શું કહેશો?
અનસબસ્ક્રાઇબર કરો.
ભલું કરે ભગવાન.
એ તમે કેમ અનસબસ્ક્રાઇબ નું કહો છો?
પણ નકરું એક ને એક બતાવો છો પબ્લિક ને, કંઈક નવું બતાવો
પણ હું મારી આઈડી માં જો સ્ટોરી મૂકીને તારી તારા વાલામાં બસો જે સબસ્ક્રાઇબર છે ને વૈયા જાય હો.
એમ.
હા,
ફેરવો બોલીને બતાવો.
એ ગોળે ક્યાં ભાજ્યો? ઓય ગોળે, એ માઇક નું રટિયો પડી ગયો.
કરીએ કરીએ કરે ભાઈ.
હા રહી નહીં. તો ગાઈસ, આપણે છે ને કાલે બોક્સમાં ગયા હતા ક્રિકેટ રમવા, એના પણ થોડાક શોર્ટ મૂકું છું. કાલે શનિવાર રાત્રે ગયા હતા બધા. જો બતાવું તમને મારા શોર્ટ કેટલાક મેં સિક્સ મારી હતી, ફોર મારી હતી. આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. બધા સખત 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 સબસ્ક્રાઇબ કરતા જાજો અને વિડીયોને શેર કરતા જાજો. કારણ કાંઈ નથી, વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો તો જોવો જ છો, સબસ્ક્રાઇબ કરતા જાઓ. અને કોમેડી રીલ્સ જોવા માટે ઇન્સ્ટાગ્રામની અંદર હર્ષિલ ચોવટિયા ડોટ ઝીરો વનને ફોલો કરતા જાઓ અને ફેસબુકમાં હર્ષિલ ચોવટિયાને ફોલો કરો અને યુટ્યુબમાં HARSHILCHOVATIYA_VLOG.
ધાબે વાંદરા આવી ગયા છે. છ વાંદરા હતા, એમાં ત્રણ અહીંયા બેઠા છે ને બે ત્રણ આમ જો, એક અહીંથી જાય. જો ત્રણ અહીંયા બેઠા છે, ત્રણ અહીંયા બેઠા છે. જો એક અહીંયા બેઠો, એક અહીંયા. બધા ધાબે જોવા ચડ્યા છે. છ વાંદરા હતા. અહીંયા રહ્યો એક, અહીંયા છે. સીતારામ, જય શ્રી રામ ની કોમેન્ટ કરી દેજો. આગો રહેજે ભાઈ. જે કઈ રહ્યો. બધા અહીંયા ભેગા છે. ત્રણ અહીંયા છે, એક આ બે સામે બેઠા.
એક કામ વયો ગયો છે.
જો કઈ સામે હું તો એક એક થાકી ગયો, ધરાઈ ગયો, સામે હુઈ ગયો. જો
ખંજોળે છે.
જો હું તો
જો એક શેષ ખાય છે.
એક જો સામે હુઈ ગયો.